વિદ્યુત સહાયક જુનિયર આસિસ્ટન્ટ પરીક્ષાઓમાં ગેરરીતિ આચરી ઉમેદવારોને પરીક્ષામાં પાસ કરવાના કૌભાંડમાં વધુ ત્રણ આરોપીઓને crime બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. ગુજરાત રાજ્યની વીજ કંપનીઓ ડીજીવીસીએલ, એમજીવીસીએલ, પીજીવીસીએલ, યુજીવીસીએલ અને જીએસઈસીએલમાં એકવીસો છપ્પન વિદ્યુત સહાયક એટલે કે જુનિયર આસિસ્ટન્ટની ભરતી પરીક્ષા વડોદરા, રાજકોટ, surat, અમદાવાદ ખાતે અલગ અલગ સેન્ટરોમાં નવ ડિસેમ્બર બે હજાર બાવીસથી છ જાન્યુઆરી બે હજાર એકવીસ દરમિયાન અલગ અલગ તારીખોએ લેવાયેલ પરીક્ષામાં પરીક્ષા કેન્દ્રના માલિકો, કોમ્પ્યુટર લેબના ઇન્ચાર્જ તથા તેમના મળતિયાઓ તથા એજન્ટોને એકબીજાના મેળાપીપળામાં આર્થિક લાભ મેળવી પરીક્ષામાં ગેરરીતિ આચરી ઉમેદવારોને ઓનલાઈન પરીક્ષા પાસ કરાવી એકબીજાના મેળાપીપળામાં જ વીજ કંપનીઓ સાથે તેઓ લાયક હોવા છતાં નોકરી મેળવવામાં વંચિત રહેલ લાયક ઉમેદવારો સાથે ઠગાઈ કરી ગુનો કર્યો હોય, જે મામલે crime બ્રાન્ચમાં ફરિયાદ નોંધાતા પોલીસે અગાઉ ઇન્દ્રવદન પરમાર અને ઓવેસ કાપડવાલાને ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ આ મામલે વધુ ત્રણ આરોપીઓ ભાસ્કર ચૌધરી, ભરતસિંહ ઝાલા અને નિશિકાંત સિંહાને ઝડપી પાડ્યા હતા. ત્યારે આ ગુનામાં વધુ ત્રણ આરોપીઓ, જેમાં સાબરકાંઠા હિંમતનગરના શિક્ષક સલીમ ઢાપા, તલોદના મનોજકુમાર મકવાણા તથા ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ નિકુંજ પરમારની ધરપકડ કરાઈ છે. વિદ્યુત સહાયક જુનિયર આસિસ્ટન્ટ પરીક્ષામાં થયેલી ગેરરીતિ મામલો હાલ તો વધુ ત્રણ આરોપીઓ ઝડપેલા હોય, આ મામલે surat crime બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.